સીતારામ મિત્રો, આજના વિડીયોમાં આપણે રામદેવપીર બાપાએ જ્યારે સમાધિ લીધી તેના પહેલાં આપણને 24 ફરમાન આપ્યા હતા, એટલે કે 24 એવા સંદેશાઓ આપ્યા હતા કે જેને આપણે અંતિમ બોધ તરીકે પણ ઓળખીએ છીએ. ખરેખર જો તેને સાચા દિલથી આપણા જીવનમાં ઉતારીએ તો આપણી જીવન નૌકા પાર થઈ જાય છે, આપણા જીવનમાં આવતી તમામ સમસ્યાઓનો હલ થઈ જાય છે, દુઃખ દૂર થઈ જાય છે અને હંમેશા આપણને એક અલૌકિક સુખની પ્રાપ્તિ થાય છે. વિક્રમ સંવત 1515ની ભદ્રપક્ષ સુદની અગિયારસને ગુરુવારે જ્યારે ભગવાન શ્રી રામદેવજી મહારાજે સમાધિમાં પ્રવેશ કર્યો હતો ત્યારે તેમણે આ 24 ફરમાન પોતાના સ્વમુખે કહ્યા હતા. તો ચાલો મિત્રો, આપણે પણ સાંભળીએ કે આ 24 ફરમાનમાં એવું તે શું છે કે જેથી આપણને આટલું બધું ફળ મળે છે. જો ધ્યાનપૂર્વક આ 24એ 24 ફરમાન સાંભળશો અને તેમાંથી જો કદાચ કોઈ એક લીટી પણ યાદ રહી જશે અને તમારા મનમાં ઉતરી જશે તો તેનાથી આપણા કેટલાય દુઃખો દૂર થઈ જશે અને જીવન ધન્ય થઈ જશે. તો ચાલો સાંભળીએ ભગવાન શ્રી રામદેવજી મહારાજે કહેલું ગત ગંગા સમાન 24 ફરમાનો. તો તેઓ પહેલા ફરમાનમાં કહે છે કે હંમેશા પાપ કર્મોથી દૂર રહો, ખોટા કાર્યોથી દૂર રહેવું જોઈએ, આપણા જીવનની રીત પર ધ્યાન આપવું જોઈએ, કેમ કે દરેક વ્યક્તિ પાસે સમય એક સરખો છે. તેથી આપણા ઉપર છે કે આપણે આપણું જીવન કેવું જીવવું. દરેક જીવ પ્રત્યે દયાળુ બનવું જોઈએ, એટલે કે ભૂખ્યાને ખવડાવવું જોઈએ, તરસ્યાને પાણી પાવું જોઈએ અને જરૂરિયાતમંદને મદદ કરવી જોઈએ. ત્યાર પછી બીજા ફરમાનમાં કહ્યું છે કે આપણે આપણા સદગુરુ સમક્ષ પોતાની ભૂલોની કબૂલાત કરવી જોઈએ, જાણતા કે અજાણતા થયેલી ભૂલો તેની પાસે સ્વીકારવી જોઈએ. હંમેશા અન્યની મદદ માટે તૈયાર રહેવું જોઈએ અને ખાસ તે યાદ રાખવું જોઈએ કે આ જીવન ખૂબ જ ટૂંકું છે અને તેથી તમારે ઝડપથી નિર્ણય કરવાનો છે કે શું સાચું છે અને શું ખોટું છે. ત્યાર પછી રામદેવજી મહારાજ ત્રીજા ફરમાનમાં કહે છે કે ગપસપ, ઈર્ષ્યા, પારકી પંચાત, નિંદા, અણગમામાં સામેલ થવું ન જોઈએ, તે આપણને ના શોભે. હંમેશા પાઠ પૂજા, કથા કે પછી કોઈ ભગવાનનું કાર્ય હોય તો તેનું આમંત્રણ સ્વીકારી ઉત્સાહભેર તેમાં હાજરી આપવી જોઈએ, તેમાં ભાગ લેવો જોઈએ. અને તેઓ એમ પણ કહે છે કે દરેક જીવની અંદર એક આત્મા છે, દરેક વ્યક્તિની અંદર પરમાત્માનો અંશ છે, એટલા માટે વ્યક્તિએ હંમેશા તેની શોધમાં રહેવું જોઈએ. ત્યાર પછી ચોથા ફરમાનમાં કહ્યું છે કે ગુરુ જ્ઞાન મેળવવા અને આપણા ધ્યેયને સિદ્ધ કરવા માટે સૌપ્રથમ આપણે આપણા સદગુરુને આધીન થવું જોઈએ. ત્યારબાદ સર્વશક્તિ સમાન એવા પ્રભુ પર વિશ્વાસ રાખવો જોઈએ. ચાહે કોઈ પણ પરિસ્થિતિ હોય, કોઈ પણ સમસ્યા હોય, પણ ભગવાન પર રાખેલો ભરોસો ક્યારેય તૂટતો નથી અને ક્યારેય તૂટશે પણ નહીં. ત્યાર પછી પાંચમા ફરમાનમાં કહે છે કે વ્યક્તિ ભલે બહારથી ગમે તેવો દેખાય, સ્વચ્છ દેખાય, તેનું રૂપ સુંદર હોય, તેનું મુખ સુંદર હોય કે ભગવા કપડાં પહેરેલા હોય, પરંતુ જો તેનું મન દૂષિત હોય અથવા તો ભ્રષ્ટ હોય, તેના આખા ચહેરામાં કોઈ ચમક ના હોય, તો તે વ્યક્તિને સદગુરુના માર્ગદર્શન વગરની વ્યક્તિ જાણવી જોઈએ. આપણે પણ તેવા વ્યક્તિને ગુરુ ન બનાવવા જોઈએ કે ના તો તેનું શરણ ગ્રહણ કરવું જોઈએ.
છઠ્ઠા ફરમાનમાં કહે છે કે માનવતાની સેવા તે ભગવાનની સેવા જ છે, કેમ કે દરેક જીવમાં પરમાત્માનો અંશ રહેલો છે. તેથી આપણી ફરજ છે કે આપણે આપણા સનાતન ધર્મનું પાલન કરીએ. ભૌતિક જગત એટલે કે આ વિશ્વમાં રહેલી વાસના અને આસક્તિનો ત્યાગ કરવો જોઈએ અને સાથે સાથે આપણા સનાતન ધર્મના સિદ્ધાંતોને અનુસરવું જોઈએ. મિત્રો, ત્યારબાદ રામદેવજી મહારાજ સાતમા ફરમાનમાં એવું કહે છે કે મારા ભક્તો એવા છે કે જે નમ્ર છે, દયાળુ છે, સિદ્ધાંતના પ્રમાણિક છે, સાચું બોલે છે, ક્યારેય ખોટું કરતા નથી, અનીતિનું ખાતા નથી, કોઈ સાથે દુશ્મનાવટ કરતા નથી અને ઉચ્ચ અખંડિતતાનું નૈતિક જીવન જીવે છે, તે જ મારા સાચા ભક્ત છે. અને હા, હંમેશા હું તેવા જ ભક્તોને દર્શન આપું છું. ત્યારબાદ આઠમા ફરમાનમાં કહે છે કે હંમેશા માતા પિતા અને ગુરુની સેવા કરવામાં તૈયાર રહેવું જોઈએ. અતિથિનો સત્કાર કરવો જોઈએ. આપણા ઘરે જે કોઈ પણ મહેમાન આવે તેને ક્યારેય તરછોડવા ન જોઈએ, તેનો તિરસ્કાર ન કરવો જોઈએ, પરંતુ તેમનું માનભેર સ્વાગત કરવું જોઈએ. ત્યાર પછી નવમા ફરમાનમાં કહે છે કે હંમેશા વહેલા ઉઠવું જોઈએ, પોતાના શરીરને સાફ કરવું જોઈએ. સાથે સાથે આપણું મન જો મેલું હોય તો તેને પણ શુદ્ધ કરવું જોઈએ. દૈનિક કાર્યોને હાથ ધરતા પહેલાં સંપૂર્ણ એકાગ્રતાથી ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ અને ત્યાર પછી આપણા નિત્ય કાર્યોની શરૂઆત કરવી જોઈએ. મિત્રો, ત્યારબાદ દસમા ફરમાનમાં રામદેવજી મહારાજ એવું કહે છે કે જ્યારે પણ આપ પ્રભુનું ધ્યાન કરવા બેસો છો, પ્રભુના નામનો જાપ કરવા બેસો છો, ત્યારે કોઈ એક સ્વચ્છ જગ્યા પર શાંતિથી બેસવું જોઈએ અને સાસા હૃદયથી, સાસા મનથી ભગવાનના નામનું સ્મરણ કરવું જોઈએ અને ત્યારે જ આપણે આપણી અંદર રહેલા પરમાત્માને ઓળખી શકીએ છીએ. અને પ્રભુનું નામ જપતા પહેલાં શરીરની તમામ ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખવી જોઈએ. 11મા ફરમાનમાં એવું કહે છે કે આ સંસારમાં રહેલી મોહ માયાનો ત્યાગ કરવો જોઈએ, અભિમાન છોડવું જોઈએ અને મૃત્યુ સિવાય તમામ મિથ્યા છે તેને હંમેશા યાદ રાખવું જોઈએ. અગર જો પ્રેમ કરવો હોય તો પ્રભુને કરવો જોઈએ, તે ક્યારેય દગો નહીં આપે, તે આપણા સાથે ક્યારેય ખોટું કરશે નહીં. સુખ દુઃખની વાત કરવી હોય તો તે પણ પ્રભુને કરવી જોઈએ. મિત્રો, ત્યાર પછી 12મા ફરમાનમાં રામદેવજી મહારાજ કહે છે કે આપણી પાસે જેટલી સંપત્તિ હોય, જેટલું ધન હોય તે પ્રમાણે તેને વાપરવું જોઈએ. ક્યારેય પણ સંપત્તિની લાલચ ન રાખવી જોઈએ. ક્યારેય પણ પૈસાની પાછળ ભાગવું ન જોઈએ કે પછી ક્યારેય જરૂરિયાત વસ્તુમાં લોભ ન કરવો જોઈએ. કોઈ ઉચ્ચ સ્થાન મેળવવા માટે ક્યારેય પણ લોભ રાખવો ન જોઈએ, લાલચ પણ ન રાખવી જોઈએ. આપણને જે મળ્યું છે તેમાં સંતોષ રાખવો જોઈએ, કેમ કે ભગવાને આપણને જે સ્થાન આપ્યું છે તે આપણા કર્મ મુજબ જ આપ્યું છે. તેથી આપણને જે મળ્યું છે, જ્યાં છીએ તેમાં સંતોષ રાખવો જોઈએ, જેથી કરીને તમારી તમામ સમસ્યાઓનો અંત આવી જશે.
ત્યાર પછી 13મા ફરમાનમાં કહે છે કે હંમેશા ઉચ્ચ નૈતિક મૂલ્યો સાથે આપણા વિચારોને શુદ્ધ રાખવા જોઈએ અને તે મુજબ કાર્ય કરવું જોઈએ. કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલાં 10 વખત વિચારવું જોઈએ, કેમ કે એક વખત બોલાઈ ગયા પછી કે એક વખત કાર્ય કર્યા પછી તે ફરી પાછું સુધરશે નહીં. ધનુષ્યમાંથી છૂટેલું બાણ ક્યારેય પાછું નથી આવતું. સર્વશક્તિમાન એવા ભગવાનમાં સંપૂર્ણ શ્રદ્ધા રાખવી જોઈએ અને એકદમ આનંદદાયક જીવન જીવવું જોઈએ, કેમ કે આ માનવ અવતાર 24 લાખ ફેરા ફરીને મળે છે. આપણે કોઈ સારા કાર્યો કર્યા હશે ત્યારે આપણને આ માનવ અવતાર મળ્યો છે. ત્યાર પછી 14મા ફરમાનમાં કહે છે કે ગરીબો અને જરૂરિયાતમંદ વ્યક્તિ પ્રત્યે સહાનુભૂતિ રાખવી જોઈએ. હંમેશા તેમની મદદ કરવા માટે તૈયાર રહેવું જોઈએ. આપણી ક્ષમતા અનુસાર આપણાથી જે પણ થઈ શકે તે મદદ કરવી જોઈએ. રામદેવપીર બાપા આવા ભક્તોને યાદ રાખે છે અને હંમેશા તેવા ભક્તોને તે પોતાના હૃદયની નજીક રાખે છે. તેથી ક્યારેય કોઈને મદદ કરવાની ના ન પાડવી જોઈએ. આપણાથી જે થાય તે મદદ અવશ્ય કરવી જોઈએ. મિત્રો, 15મા ફરમાનમાં રામદેવજી મહારાજ કહે છે કે મારા જે સાસા ભક્તો છે તેઓ નિસ્વાર્થ ભાવે મારી ભક્તિ કરે છે, મારી સેવા કરે છે, મારી પૂજા કરે છે. તેઓ નિષ્પક્ષ છે, તેઓ સન્માન્ય છે અને તેઓને મારા ઉપર વિશ્વાસ છે અને તેથી જ તેઓ મારા ભક્તો છે. અને આવા જ ભક્તોને હંમેશા હું દર્શન આપું છું અને આવા જ ભક્તોને હું સહાય કરું છું. 16મા ફરમાનમાં એવું કહે છે કે જે વ્યક્તિ કોઈ ઊંચ નીચ, જાતિ ભેદભાવ કે ધર્મ સંપ્રદાયમાં ભેદભાવ કર્યા વગર સૌ લોકો સાથે હળીમળીને રહે છે, સૌ લોકો પ્રત્યે સહાનુભૂતિ દાખવે છે, સૌ પ્રત્યે માનવતા રાખે છે, તે જ વ્યક્તિ મારી પૂજાને લાયક છે. અન્યથા તે પૂજા કરે છે તો પણ તેનું ફળ નથી મળતું કે નથી તેને મારા દર્શન થતા. મિત્રો, ત્યારબાદ 17મા ફરમાનમાં રામદેવજી મહારાજ કહે છે કે જે ભક્તોને મારા ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે તેઓ જ મારા દર્શન કરી શકે છે અને મારા અદૃશ્ય સ્વરૂપને ઓળખી શકે છે અને તેઓ જ મારા ભરોસાને લાયક છે. 18મા ફરમાનમાં કહે છે કે આ દુનિયામાં કોઈ વ્યક્તિ સાચા હશે તો કોઈ વ્યક્તિ ખોટા હશે, પરંતુ સંસાર તો ચાલ્યા જ કરવાનો છે. કોઈ વીર હશે તો કોઈ વિવેકી હશે. દરેકની બુદ્ધિ અલગ અલગ હોય છે, દરેકના મતભેદ અલગ હોય છે, દરેક નર અને નારી પોતાની રીતે વિચારતા હોય છે. એટલા માટે તેથી આપણે ક્યારેય કોઈના જીવનમાં દખલગીરી કર્યા વગર પ્રભુમાં આપણું મન લગાવવું જોઈએ. મિત્રો, 19મા ફરમાનમાં એવું કહે છે કે જે કોઈ વ્યક્તિ ભક્તિના બહાને અનાસારી થાય છે તો કોઈ વ્યભિચારી થાય છે, તો તે લોકોને ક્યારેય મારા સેવક માનવા ન જોઈએ. તે મારા પૂજાના લાયક નથી અને તેમને હું ક્યારેય દર્શન પણ આપતો નથી. મિત્રો, ત્યારબાદ 20મા ફરમાનમાં રામદેવજી મહારાજ એવું કહે છે કે જે વ્યક્તિ નિસ્વાર્થ ભાવે સારા કર્મો કરે છે, નિસ્વાર્થ ભાવે મારી ભક્તિ કરે છે અને મારા પ્રત્યે નિષ્ઠાપૂર્વક તેઓ સમર્પિત છે, તેઓ જ મારા ફરમાનને લાયક છે અને તે લોકો જ આ બોધપાઠને લાયક છે અને મારા આશીર્વાદના તે જ લોકો હકદાર છે.
મિત્રો, 21મા ફરમાનમાં કહે છે કે આપણે ક્યારેય કોઈની અવગણના ન કરવી જોઈએ. દરેક વ્યક્તિને પ્રેક્ષક બનીને સાંભળવું જોઈએ, પરંતુ વાત તો રામદેવજી મહારાજની જ મગજમાં ઉતારવી જોઈએ. પ્રભુના સિદ્ધાંતોને આપણા હૃદયમાં ઉતારવા જોઈએ અને તેને જ અનુસરવા જોઈએ કે જે આપણને મોક્ષ તરફ દોરી જશે. મિત્રો, ત્યારબાદ 22મા ફરમાનમાં કહે છે કે ભક્તિના 9 સ્વરૂપો છે. ભક્તિના તમામે તમામ સ્વરૂપોને હંમેશા પ્રણામ કરવા જોઈએ, તેનો આદર કરવો જોઈએ. નિષ્ઠાવાન ભક્તો તે જ છે કે જે ભક્તિના આ સ્વરૂપોને પૂર્ણ કરે છે અને તે મુજબ જીવે છે અને તે જ લોકો મોક્ષના અધિકારી થાય છે. મિત્રો, ત્યારબાદ 23મા ફરમાનમાં કહે છે કે જે વ્યક્તિ પારકા લોકોની મદદ કરે છે, તેમને દાન આપીને પણ હંમેશા અજાણ રહે છે, વળી કોઈ પણ અન્ય લોકો પાસે કોઈ વસ્તુની અપેક્ષા કર્યા વગર તેની મદદ કરે છે, તેની નિસ્વાર્થ ભાવે સેવા કરે છે અને હંમેશા જે વ્યક્તિ આઠે પોર આનંદમાં રહે છે તે જ મારા હૃદયની પાસે રહે છે અને તે જ મારી નજીક રહે છે. મિત્રો, ત્યારબાદ છેલ્લા અને 24મા ફરમાનમાં રામદેવજી મહારાજ કહે છે કે હું તે જ છું જે મારા ભક્તોના હૃદયમાં રહે છે અને હું તે જ છું જે મારા ભક્તોનું ધ્યાન રાખે છે. તેથી દરેક વ્યક્તિએ દરેક જીવનું ધ્યાન રાખવું જોઈએ, કેમ કે ભગવાન બ્રહ્માંડમાં ધર્મની રક્ષા માટે વિવિધ સ્વરૂપોમાં પુનઃજન્મ લેતા જ રહે છે અને અધર્મનો વિનાશ કરી ધર્મની પુનઃ સ્થાપના કરે છે. તો મિત્રો, આ પ્રમાણે રામદેવજી મહારાજે સમાધિ લેતા પહેલાં આપણને સૌ લોકોને આ બોધપાઠ આપ્યો હતો કે જે મેં આપને એકદમ સરળ ભાષામાં સમજાવ્યો કે જેથી આપણને મગજમાં ઉતરે, આપણને સમજાય અને આપણે તેનું અનુસરણ કરી શકીએ. તો મિત્રો, આમાંથી જો આપણને કોઈ એક લીટી પણ યાદ રહી જશે, આમાંથી કોઈ એક સિદ્ધાંતને આપણા જીવનમાં ઉતારી લઈશું તો પણ આપણને તેનો ઘણો બધો ફાયદો થશે અને તેનું ઘણું બધું ફળ મળશે. તો મિત્રો, આવા ધર્મને લગતા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ શેર કરજો. સીતારામ.